ભાવનગરમાં ઘરફોડ ચોરીના રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે એક ઝડપાયો, અન્ય બેના પણ નામ ખુલ્યા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે કુંભારવાડા મોતીતળાવ જવાના રસ્તા નજીક પ્લાસ્ટિકની થેલીમાં શક પડતી ચીજવસ્તુ લઈને ઉભેલ તસ્કરને ઝડપી પાડ્યો. રોકડ રૂપિયા સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. આ તમામ ચીજવસ્તુઓ અંગે પૂછપરછ કરતા કોઈ જવાબ આપતો ન હતો. પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ હાથ ધરતા પોપટ બની ગયો. મોડી રાત્રિએ પોતે અને તેના મિત્રો સાથે મળી મહેશ ઉર્ફે ભૂરાની રિક્ષા લઈને ચોરી કરવા નીકળેલની આપી કબૂલાત અને શાસ્ત્રીનગર સર્કલ પાસે પોતે ઉતરી એક કોમ્પ્લેક્સમાંથી સાયકલની ચોરી કરી. સાયકલ લઈ નજીકની શેરીમાં એક મકાનમાં ચોરી કરવા ગયેલ અને તેના મિત્રો કોઈ આવે નહીં તે ધ્યાન રાખવા ઊભા રહેલ. મકાનોમાંથી ચીજવસ્તુઓની ચોરી કરેલ હોવાનું કબૂલાત આપેલ. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ અંગે અલંગ મરીન પોલીસ સ્ટેશન સહિત પોલીસ સ્ટેશન પણ જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમ, મોતી તળાવ, કુંભારવાડા, ભાવનગર. તૌફિક ફિરોજભાઈ પઠાણ રહે મોતી તળાવ, કુંભારવાડા. મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ, સ્મશાન પાસે, કુંભારવાડા. આ બંનેને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ અડતાલીસ હજાર છસો દસનો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.